વિધર્મી યુવક પરિણીતાને બાળક સાથે ભગાડી જતા ચકચાર મચી. ડીસામાં લવ જેહાદનો મુદ્દો, હિન્દુ સંગઠનો અને સ્થાનિકોમાં ભારે રોષ. ડીસામાં અનેકોવાર લવ જેહાદની ઘટનાઓ સામે આવી છે. પોલીસ કડક કાર્યવાહી કરતી ન હોવા હિન્દુ સંગઠનોએ ગંભીર આક્ષેપો કર્યા. બનાસકાંઠા જિલ્લામાં ડીસાના બેકરી કુવા વહોળા વિસ્તારમાં એક વિધર્મી યુવક સહનવાઝ ઉર્ફે અતાળો એક હિન્દુ પરિણીત મહિલા અને તેના 7 વર્ષના બાળકને ભગાડી જતા સમગ્ર પંથકમાં તણાવ ફેલાયો છે. આ ઘટનાને લવજેહાદ ગણાવી હિન્દુ સંગઠનો અને પીડિત પરિવારે પોલીસ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટનાના પડઘા રૂપે આરોપીના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવાયું છે. શું છે સમગ્ર મામલો, જોઈએ વિગતવાર. મળતી માહિતી મુજબ આરોપી સનવાઝે હિન્દુ પરિવાર સાથે સારા સંબંધો કેળવી તેમનો વિશ્વાસ જીત્યો. બાદમાં તેણે પરિણીત મહિલાનો વારંવાર બ્લેકમેલિંગ કરી શોષણ કરવાનું શરૂ કર્યું. આ યુવક મહિલાને વિશ્વાસમાં લઈ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સાથે ભગાડી ગયો. આ ઘટનાને 8 દિવસ વીતી ગયા હોવા છતાં ડીસા ઉત્તર પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતા પીડિત પરિવાર અને હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો. પોલીસ સામે ધરણા અને પ્રદર્શન. પોલીસની નિષ્ક્રિયતાના વિરોધમાં હિન્દુ સંગઠનો અને પીડિત પરિવાર ડીસા ઉત્તર પોલીસ મથકે ધરણા પર બેઠા અને રામધૂન બોલાવી. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પણ ઘટના સ્થળે પહોંચ્યા અને પોલીસને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી. પોલીસે આરોપીને ઝડપી પાડવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો. જ્યારે આ મુદ્દે આરોપીના ઘર પર બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવી, જેની વિગતવાર વાત કરવામાં આવે તો આ ઘટનાના વિરોધ અને હિન્દુ સંગઠનોના દબાણ બાદ ડીસા નગરપાલિકાએ આરોપીના ગેરકાયદેસર બાંધકામ પર કાર્યવાહી શરૂ કરી. નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષ રાયગોર પોલીસની ટીમ સાથે જેસીબી મશીન લઈ ઘટના સ્થળે પહોંચ્યા અને મુસ્લિમ પરિવારના ઘર અને ગાડી સર્વિસ સેન્ટરને તોડી પાડવામાં આવ્યું. આ કાર્યવાહી દરમિયાન પાલિકાના ઉપપ્રમુખ અને પોલીસ વચ્ચે કાયદેસરની મંજૂરી બાબતે થોડી બોલાચાલી પણ થઈ, પરંતુ જય શ્રી રામના નારા સાથે મોટી સંખ્યામાં હાજર લોકોની હાજરીમાં તોડફોડની કામગીરી પૂરી કરવામાં આવી. આ ઘટનાએ ફરી એકવાર ડીસામાં લવ જેહાદના મુદ્દાને ચર્ચાનું કેન્દ્રમાં લાવી દીધો છે અને આરોપી સનવાઝ ઉર્ફે અટ્ટા શેખ સામે કડક કાર્યવાહીની માંગણી પ્રબળ બની છે. વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ જેવા સંગઠનોએ આ વિધર્મી સામે તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવા સરકારને અપીલ કરી છે. આ સમગ્ર ઘટના ડીસામાં ટોક ઓફ the town બની છે અને સ્થાનિક લોકોમાં ભારે ચિંતાનું વાતાવરણ છે.
હા, ઓકે. શું ઘટના છે સમગ્ર આજે અહીંયા ડિમોલિશન?
આજે ઘટના એવી છે કે આ એરિયાના અંદરથી અહીંયા જે મુસ્લિમ પરિવાર રહેતો હતો એનો દીકરો આ એરિયાની એક બેન જેના મેરેજ કરેલા હતા, એને 7 વર્ષનો દીકરો પણ છે, એને લઈને ભાગી ગયો છે. એટલે કે લવ જેહાદનો આ કિસ્સો છે, બરાબર. જે લઈને ગયો છે એ એક માથાભારે તત્વ છે, એની ઉપર કેટલાય પોલીસ કેસો થયેલા છે અને એની ફેમિલીની અંદર અગાઉ પણ એના કાકાએ 3 હિન્દુ છોકરીઓને અરે મેરેજ કરીને છોડી દીધેલી. એટલે એરિયો અત્યારે આક્રોશમાં છે અને આ આક્રોશના અનુસંધાનમાં એરિયાવાળા સૌ સાથે મળી નગરપાલિકા અને પોલીસ સ્ટેશનની અંદર જઈને રજૂઆતો કરી, એના અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. જેવી રીતે યુપીની અંદર યોગી બાબા બુલડોઝર ચલાવે છે, એ જ રીતનું આ બુલડોઝર ચાલી રહ્યું છે.
તમામ ઘર દબાણમાં હતા અહીંયા?
આ ટોટલી એમનો જે મકાન છે એ દબાણમાં છે અને આ એરિયામાં એના બાપે સારી એવી જગ્યાઓ દબાણ કરેલી છે.
બધા પાછળ આવી જાઓ. ઓકે, શું નામ તમારું?
મારું નામ મુકેશભાઈ નટવરલાલ સોની છે. મારી બેન છે, મારી માસીની દીકરી થાય છે. એને નાનપણથી અમે એને મોટી કરી છે અને એને લઈ જવા વાળો શાહનવાજ ઉર્ફે અત્તાડો, એ મારી બેનને ફોલાઈ ફોસલાઈને દબાણ આપીને અને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો છે. કારણ કે અગાઉ બી એ અમારી બેનને હેરાન કરતો હતો ત્યારે અમે એના પરિવારજનને જાણ બી કરી હતી કે એ અમારી બેનને હેરાન કરે છે અને અમારી બેનને બ્લેકમેલિંગ કરવાનું પણ કરેલો છે. તમે તમારા પરિવારવાળાને સમજાવો, તમારા છોકરાને સમજાવો તો મારી બેન ઉપર આવું બધું કૃત્ય કરે નહીં. પછી એને અત્યારે મારી બેનને એ ડરાઈ ધમકાઈ કે ગમે એ રીતે એ લઈ ગયો છે અને ઘરેથી મુદ્દામાલ જાણે કે સોનાની આઈટમો હતી, દાગીના હતા, રોકડ રકમ હતી, એ બી મારી બેનને ગમે તે રીતે દબાણ આપીને એ બી એને એનું ષડયંત્ર રચીને એ લઈ ગયો છે. અને સાથે 7 વર્ષનો છોકરો બી લઈને ગઈ છે મારી બેન. આને દિવસ થયા 21/8ના એ લોકો ગયા હતા, હજી સુધી કોઈ પતો નથી. પોલીસને અમે જાણ કરી, અમને જેટલી બી ઇન્ફોર્મેશન હતી અમે પોલીસને બી આપી છે. પોલીસ કે તમે અમારો સહયોગ કરો, અમે કે તમારી જ પાછળ ઊભા જ છીએ, પોલીસે કીધું છે. પણ હવે અત્યારે 9-9 દિવસ થઈ ગયા છે અને એનો મોબાઈલ બી ચાલુ થાય છે અને કોઈ લોકેશન બી નથી આવતું અને નથી કોઈ વધારે કઈ જાણકારી અમને આપતા. આ ઘટના પાછળ તો સાહેબ હવે એ જે અતાડો જે છે એ એક નંબરનો લુખ્ખો છે, દાદાગીરી વાળો, અને થોડી ઘણી એની પહોંચ બી છે, એવી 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 જગ્યાએ પહોંચ બી છે ને એની કે એને અત્યારે ઘણા જણા સપોર્ટ બી કરે છે આ મામલાની અંદર કે તું ભલે હિન્દુની છોકરી લઈને જતો રહ્યો, અમે તારા પાછળ બેઠા છીએ, એવા ઘણા બી એને કહેવા વાળા બી છે. નકર આ વ્યક્તિ પહેલા બી મારી બેનને લઈ જઈ શકતો હતો અને એ ટાઈમે બી આ બધું થઈ શકતું હતું, પણ એને મારી બેનને જોર જબરદસ્તી અને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો.
શું માગણી શું છે તમારી?
અમારી માગણી, અમને અમારી બેનને અમારો ભાણિયો જોઈએ છે, આ અમારી માગણી છે. ગમે તે થાય, છેલ્લા 24 કલાકની અંદર અમારા બેનને ભાણિયો બંને જોઈએ, નહીં તો પછી અમે પછી આગળ કોઈક બીજા બી પગલાં લઈશું.
મારું નામ મુકેશભાઈ નટવરલાલ સોની.
પ્રવીણભાઈ પંચાલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી. અમારા અહીંયા જે સોની દીકરી એકને મોમેડન લઈને ભાગી ગયો છે, એના બારામાં વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતાં એને એક જાણવા જોગ ફરિયાદ લીધેલી હતી. એના પછી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી તો પણ એમને ગુમસુદાની એક ફરિયાદ લીધેલી હતી અને એમાં કોઈનું ઉલ્લેખ નહોતો કે કોણ લઈ ગયો છે ને આમના કહેવા છતાં પણ એમનો ઉલ્લેખ નથી કર્યો. આ એક સાજિશ, LOVEZEHAD જે હાલ ચાલે છે એની સાજિશ છે. એટલે એમાં અમે પરિષદના આજ સમાજ વચ્ચે જ્યારે આક્રોશ પેદા થયો ત્યારે સમાજના, હિન્દુ સમાજના વિવિધ સંગઠનો અને પરિષદ સાથે રહી અને આજ અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. અને એના અંદર એ ફરિયાદમાં જે લઈને નાસી ગયો છે, જે લવ જેહાદના એક પ્લાનિંગ સર એનું નામ એડ કરવા અને ઘરમાંથી પણ પોતે એ વ્યક્તિ પાસે તો કશું લાંબુ નથી, પણ આ દીકરી પાસે ઘરેથી પૈસા અને સોનાના દાગીના એ પણ સાથે એક પ્લાનિંગ કરીને લઈને ગયો છે, જેથી એને એ પોતે રહી શકે છે એમ.
અને 7 વર્ષનો છોકરો બી સાથે લઈ.
એના સાથે એક 7 વર્ષનો છોકરો પણ સાથે લઈને ગયા છે. તો હવે અમારું બધાનું કહેવું એવું હતું કે 7 વર્ષના છોકરાનું શું, એ પાછળથી એ લોકોને લઈ જઈને ધર્મ પરિવર્તન પણ કરાવી શકે છે.
માગણી શું છે?
માંગણી એક જ છે, એને તાત્કાલિક અહીંયા પોલીસ પ્રશાસન એને તાત્કાલિક પકડીને લાવે. આજ 21 તારીખની ફરિયાદ છે અને આજ 28 તારીખની સાંજ પડી ગઈ છે, તો હજી કોઈ 2 દિવસમાં આવી જશે. આમનું કહેવું એવું છે કે 2 દિવસમાં આવી જશે, 2 દિવસ એટલે શું કે એમના પાસે રાખેલા પડ્યા છે કે 2 દિવસમાં આવીને રજૂ કરી નાખશે? તો આ તાત્કાલિક અમને પકડીને લાવવા જોઈએ અને મૈત્રી કરાર કરી ના નાખે એનો એમને ચાન્સ ન મળે એવું તાત્કાલિક એમને પગલાં લેવા જોઈએ.